નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. એક ડેમ તૂટવાથી કેટલી તબાહી મચી શકે તે લિંબાયતના ડરના શહેરને જોઈને જાણી શકાય છે. ઘરોમાં પાણી અને કીચડ ભરાઈ ગયા છે. માટી અને ત્યારે મલાબમાંથી ત્યારે શબ કાઢવામાં આવી રહ્યા છે. શહેરમાં બીમારી પણ ફેલાવાનો ભય છે. મીડિયા રિપોર્ટ અનુસાર ત્યારે ચુમ્માલીસ હજાર લોકોએ ત્યારે ડેમ તૂટવાને કારણે મૃત્યુ પામ્યા છે. ત્યારે મિત્રો, સવા લાખની આબાદીવાળા ડરના શહેરની હાલત અત્યારે ઘણી ખરાબ જણાઈ રહી છે. ત્યારે જ બાજુ ત્યારે તૂટેલી બિલ્ડિંગ, કીચડ, એક કારની ઉપર બીજી કાર દેખાઈ રહી છે. માહિતી અનુસાર ત્યારે મિત્રો, છેલ્લા વીસ વર્ષથી આ ડેમની દેખરેખ નહોતી થઈ રહી. ડેમ તો ખાલી હતા, પરંતુ આ ડેમને સમારકામ જરૂરી હતી. ડેમના શહેર વાવાઝોડાએ ત્યારે એટલું પાણી ભરી દીધું કે જૂના અને કમજોર ડેમને ત્યારે સંભાળી શક્યા નહીં. બંધ ત્યારે અને ત્યારે તૂટ્યો અને ત્યારે નીચે રહેલા શહેર ડરનાને બરબાદ થઈ ગયું. ત્યારે મિત્રો, વધુ વાત કરવામાં આવે તો મળતી વિગતો અનુસાર આપને વધુ જણાવી દઈએ કે જો કે મિત્રો, ડેમમાં પાણી ઉપર સુધી ભરાઈ ગયું હતું. થોડીક જ વારમાં ડેમ તૂટી ગયો. એક સાથે એક પોઈન્ટ એંસી કરોડ ટન પાણી ત્યારે નીચે તરફ ફેલાઈ ગયું અને નીચેવાળા ડેમમાં પાણી રોકવાની ક્ષમતા ન હતી, જેથી શહેર ડૂબી ગયું. ત્યારે મિત્રો, અત્યાર માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.